રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું અત્યારે છું યુકેમાં અને વાત કરવાની છે, તમે ટાઇટલ જોયું હશે, વર્ક વિઝા, 1 લાખ વર્ક વિઝા, ઇટાલીમાં વર્ક વિઝા નીકળી. ઓકે, એના વિશે ખુલાસો કરવો છે. અને ખાસ કરીને ઉલમાંથી સુલમાં ન પડવું હોય તો આ ટાઈપની વર્ક વિઝા હું કહું ને એ ટાઈપની વર્ક વિઝા લેવી નહીં. પછી મને મેસેજો કરે, ફોનો કરે કે રાજુભાઈ તમે કંઈક કરાવો, તો હું છે ને કોઈ સેટિંગ બેટિંગ કરાવતો નથી, બરોબર? ઘણા લોકોને એમ થાય કે ભાઈ છે રાજુભાઈ સેટિંગ કરાવી દેશે, તો એવું સેટિંગ વિદેશમાં હે ને થતું નથી. અને પછી તમે એના ઉલમાંથી સુલમાં પડી જાઓ, ન ઘરના કે ન ઘાટના, એવું થાય. એમાં 3 મહિનાની 6 મહિનાની વર્ક વિઝામાં ક્યારેય ન જવું, બરોબર? 3 મહિના અને 6 મહિનાની વિઝાઓ જડતી હોય ને એમાં ક્યાંય ન. અને યુરોપનું નામ પડે ને એટલે માણસને શું થાય કે ભાઈ યુરોપ, તો યુરોપના દેશોમાં અમુક એવા દેશો છે કે જ્યાં વિઝા આસાનીથી મળી જાય ને પછી ટીઆરસી મળી જાય ને ટીઆરસી મળે એટલે ક્યાંય તમે કામ ન કરી શકો, બરોબર? બીજા સારા યુરોપના દેશમાં હે ને એમાં ક્યાંય કામ, જ્યાં સુધી તમારો પાસપોર્ટ ન બને ત્યાં સુધી તમે કોઈ દેશમાં ટીઆરસી ઉપર કામ ન કરી શકો અને જઈ પણ ન શકો, બરોબર? તમે જઈ શકો, ચાલો કોઈ પણ રીતે પહોંચી જાઓ કોઈ દેશમાં, પોલેન્ડ છે, રોમાનિયા છે, તો ત્યાં પાછું ટીઆરસી મળે ને વર્ષો કાઢવા પડે, બરોબર? અને કામ કરાવે ગધેડા જેવું એમ, બરોબર? બધાને નહીં પણ આવી રીતે મોસ્ટ ઓફ આવી રીતે થાય. ઘણા બધાના મેસેજ આવે કે ભાઈ હવે અમારે શું કરવું, કામ બહુ કરાવે, પૈસા આપતા નથી બહુ ને તો. અને ખાસ કરીને ઇટાલીની, હમણાં ઇટાલીની વર્ક વિઝા નીકળી 2 લાખ, 3 લાખ, 4 લાખ, બધા જે જેણે ઘણા બધા વિડીયા આવે, બરોબર? તો લોકો મને બધા મેસેજ કરે, પૂછે કે રાજુભાઈ સાચી વાત કે હું કે જવાય કે હલો, વિઝા તો નીકળી, ઠીક છે નીકળી, હું કહું કે નીકળી, પણ વિઝા લેવી કેમ, કેવી કેવી રીતે? અને ન્યાય આની પેલા એક છોકરો ખેડૂમાં એક મરી ગયો હતો, જે બધા કહેતા હતા કે ઓહો એ આમ કરે છે ને આમ કરે. તો ભાઈ કામ તો કરાવીએ જ એમ, કામ એવું કરાવીએ કે જિંદગીમાં ભારતમાં નહીં કર્યું હોય ને એવું કામ કરાવીએ, બરોબર? એટલે કામ કરવાની ત્રેવડ હોય ને રાત ને દિવસ, એની માટે વાંધો નથી. પણ વિઝા 3 મહિના 6 મહિનાની વિઝામાં હું તો કહું કે જાતા નહીં, અને જાઓ તો તમારી રિસ્પોન્સિબિલિટી જવાનું એમ. મને કોઈ વાંધો નથી, પણ કાલે સવારે તમને છે ને એમ ન થવું જોઈએ કે ભાઈ અહીંયા આવીને ફસાઈ ગયા, મરાઈ ગયા. તો આ બે 3 મહિનાની 6 મહિનાની વિઝા હોય ને એમાં એવું જ થાય. પછી તમે ક્યાંય ના રહ્યા, ન ઘરના કે ન ઘાટના, એવું થાય. એના કરતાં વરસ 2 વર્ષની 3 વર્ષની હોય વિઝા, એમાં જવાનું, બરોબર? એવી ઉતાવળ નહીં કરવાની. ભાગ્યમાં હશે તો ક્યાંય જાહે નહીં ને ભાગ્યમાં નહીં હોય તો મળશે નહીં. તમે બધા વિદેશ આવો, મને એવું છે કે તમે બધા વિદેશ આવો એમ, પણ સારી કન્ટ્રી હોય, સારા પૈસા કમાવો એવી કન્ટ્રીમાં જવું બરોબર છે. હવે જે કન્ટ્રીમાં પૈસા જ નથી, જે કન્ટ્રીના માણસ અહીંયા યુકેમાં ને ઇટલીમાં કામ કરવા આવતા, એ કન્ટ્રીમાં જઈને શું ફાયદો એમ? એ તો ગધેડાથી બહેતર કામ કરાવીએ. એટલે આ મેસેજો મને ઘણા બધા આવ્યા, ઘણા બધાના ફોન કોલ આવ્યા, એટલે તાત્કાલિક વિડીયો મેં કીધું બનાવું. અને ખાસ ઇટાલીની વર્ક વિઝા નીકળી હોય ને તો આપણા ગુજરાતીઓને તો મળે કે ન મળે ખબર નહીં, એમાંય ફ્રોડ થાય કે શું થાય તો ખબર નહીં. તો મેન ક્યાંથી લેવી એ ઇમ્પોર્ટન્ટ છે. વિડીયો ઘણા બધા મને મોકલ્યા કે ભાઈ આ ભાઈ કહે છે કે આ વિઝા કે એટલી નીકળી છે. વિઝા તો ગમે એટલી નીકળી હોય, આપણે એક વિઝા હોય કે 1 લાખ વિઝા હોય, એની હારે કામ નથી. વિઝા કેવી રીતે મેળવવી ને એ કામની છે એમ. એટલે હું છે ને ખોટું નહીં કહું કે ભાઈ હા 1 લાખ છે ને 2 લાખ છે ને ઇટલીમાં છે ને વાં છે ને ક્યાંય હશે, મારી પાસે હશે ને એકદમ પરફેક્ટ એમ. અને હું જ્યાં સુધી ન કહું કે આ ભાઈને કે આ ભાઈને પૈસા આપો ત્યાં સુધી તમારે કોઈને એક પણ રૂપિયો આપવાનો નહીં અને એનો વિશ્વાસ પણ કરવો નહીં. હું તો કહું, મેં અત્યાર સુધી જેની જાહેરાતો કરી, જેની કરીને એ બધાએ દગા દીધા, બરોબર? ભરોસાવાળે ભેંસને પાડો આવ્યો. જો હવે વિચાર કરો, મારા જેવા પાસે જાહેરાતો કરાવી જાય, બધું કરાવી જાય, અને મને મારી પાસે જ જો એવું કરતા હોય વિશ્વાસઘાત, તો તમારું તો હું એમ, તમને તો હું તો આખા 92 લાખ મારવાનો એમ કે ભગવાનની દયાને છે, 92 લાખ મારવાનો બધો જાણીતો છું, એટલો બધો ઓલું છે, છતાંય મારી સાથે આવું થતું હોય તો તમે તો કલ્પના તો કરો. જેને કોઈ દેશમાં નથી ગયા એ પાછા તો મને બનાવવા આવે કે અહીં છે ને આમ છે ને એમ, અને મારી પાસે જે સીધો ના હાલે ને એમાં કામ કરવામાં છે ને ખબર નહીં. તમારે કરાવો, બધા ખોટા નથી. જો બીજા નાખવાવાળા છે ને ઘણા નાખે છે, મોકલે છે, બરોબર, પણ એ 3 મહિના 6 મહિનામાં મોકલી દે, એના પૈસા આવી ગયા, પછી તમારું જે થાય એ. તો હું તો બધાને કહું કે ગવર્મેન્ટને કહું કે આ એક પોલિસી એવી કરો કે ભાઈ ગવર્મેન્ટ થ્રુ જાય તો લોકોના પૈસા ન ખાઈ જાય, કારણ કે એક સમયમાં મારાય ખાઈ ગયા અને એની લાગવગ સરકારમાં મોટા મોટા હારે લાગવગ, એટલે હવે આપણે કંઈ કરી ન શકીએ નાના માણસ. જ્યારે હું ઇન્ડિયામાં હતો ત્યારે કંઈ થાય નહીં. એટલે આવા બહુ મોટા મોટા કૌભાંડીઓ છે અને આ સરકારના મળતિયા છે એ જ આવા કામ કરે પાછા, એ જ કરે હગે, કારણ કે એનું હાલે એટલે એની ઉપર કંઈ બીજું કંઈ કરી ન હગે. એટલે બહુ ગરીબ માણસને લોહી કે તો લોહી સૂચી જાય. એટલે વિદેશ જાઓ તમે, એની હારે વાંધો નહીં, પણ જોઈ જોઈને જાઓ. જો ઇઝરાયલ ગયા જેવું છે, ત્યાં પૈસા સારા છે, બરોબર. તો શરૂઆતમાં બધી બહુ બધી વિઝા આવી હતી, એમાં ઘણા લોકોએ કામને ન કર્યું, એટલે હવે ઓછું પડી ગયું, પણ હજી અત્યારે ચાલુ છે. પણ હવે ભરોસાવાળા માણસ મોકલે કોણ, કેના થ્રુ જવું, પ્રોબ્લેમ એ છે.
બરોબર? જાવું કોના થ્રુ? કોઈ મારી પાસે અત્યારે કોઈ નથી. આગળ હતા, વિશ્વાસ કર્યો, ભરોસા વારે બેને પાડો આવ્યો, બરોબર? એટલે મારી પાસે કોઈ જાહેરાત કરાવવા આવે ને, આવવું ને તોય સમજીને આવજો. તમારે સ્વાર્થ હોય એટલી ઘડી તમે કરી લ્યો અને પછી તમે ગમે તે કરો એ નહીં મેળાવે, બરોબર? તો મારી પાસે કાયદેસર કામ કરવું હોય ને તો હું માણસ આપી, આ ગરીબ માણસ આપી, મારે એક પણ રૂપિયો કમિશન નથી જોતું, એક પણ રૂપિયો ન ખપે, બરોબર? ગરીબ માણસના કામ થવા જોઈએ, માણસ જોઈએ એટલે આપી, દુનિયાભરમાં ગમે ત્યાં જોઈએ જોઈએ એટલે માણસ આપી, પણ કાયદેસર કામ થવું જોઈએ. હવે મારી પાસે ન આવતા હોય તો વિચાર કરો, કારણ કે મારી પાસે આવે એટલે હું બધી રીતે બાંધું એમ કે તમને વરસ 2 વર્ષ સુધી વર્ક વિઝા આપે, કામ આપે, સેલેરી આપે, ખાવા પીવાનું આપે, રહેવાનું આપે, આ બધું આપે તો જ, કારણ કે એને માણસની જરૂર છે. ખાલી આપણે એ જ જોબની જરૂર છે એવું નથી, એ લોકો સામેવાળા દેશવાળાની માણસની જરૂર છે. અને સાચું કોઈ નહીં કહે, બરોબર? કારણ કે બધાને પૈસા મળતા હોય એટલે સાચું કોઈ કહે જ નહીં. હવે મારે એક પણ રૂપિયો જોતો નથી ને એટલે હું કહું ને પાછા તમે બધા શું છે કે હમણાં બેન ઈરાનમાં હલવાણા, થાઈલેન્ડમાં આપણા 19 જણા હલવાણા હતા, બરોબર? કંબોડિયામાં આની પહેલા હલવાણા હતા, કેટલી કેટલી જગ્યાએ યુકેમાં કેટલા બધા હલવાણા હતા, હલવાણા છે કેટલા બધા, એમ અમુક અમુકને ફ્રોડ થયા છે. કેનેડામાં હતો, અમેરિકામાં હતો, મેં કેટલી કેટલી જગ્યાએ એમ કે ઓલું કર્યું છે. તો બધાને પ્લીઝ ખાલી અવેર રહેજો એમ, ઇટાલી હોય કે ગમે એ હોય, ઇટાલીમાં વિઝા મને, હું ઇટાલીમાં જ રહું છું, બરોબર? પણ મને ખબર, હાલ હું અત્યારે યુકેમાં છું પણ ઇટાલીમાં રહું છું, 8 વર્ષ રહ્યો છે, તો મને ખબર છે કે વિઝાઓ નીકળે છે, પણ મેન પંજાબી અને બાંગ્લાદેશી લોકો તરત લઈ લે, કારણ કે એ લોકો જ ત્યાં એજન્ટો છે. એટલે આપણા ગુજરાતીમાં બહુ ઓછા ભાગમાં આવે, અને આવે તોય પણ બહુ જ એમ ધ્યાન બહુ રાખ્યા છે. હું એ ટૂંકમાં કરો તમે, એને કરવા હારે કંઈ વાંધો નથી, પણ જોઈ જોઈને કરો એમ. એવું નહીં કે ભાઈ ગમે તે ચાલો આવ્યા અને કરી દીધું ને હાલો તા કે હાલો, એવું નહીં કરતા. પછી તમે મને મેસેજ કરો તો પછી મારી પાસે કોઈ સેટિંગ નથી, એવા કારા કામ કરવાનું કોઈ સેટિંગ જ નથી, બરોબર? લીગલી હોય ને લીગલી પ્રોસેસ બધી માહિતી આપીશ, જે તમારે માહિતી જોઈએ ને એ આપજો. હમણાં મહિનો દિવસથી હું વિડીયા નથી બહુ હતા, ભાઈનું એવું થયું એટલે, તો એમાં કેટલા લોકોનું ફ્રોડ કરી નાખ્યો છે એક મહિનામાં ખાલી. મને એમ થાય કે હું અત્યારે એટલી એટલી માહિતી આપું છતાંય પણ લોકો કઈ રીતના ફસાય છે એ ખબર જ નથી પડતા. તો પ્લીઝ બધા નિરાતે ભાગ ઉપર જોર આપો, કર્મ સારા કરો અને ભાગમાં હશે, અહીંયા લખેલું હશે તો જાશે નહીં. જો અત્યારે લંડનમાં ગાડી લઈને જાઉં, ઇટલીમાં ગાડી લઈને જાઉં, ઇટલીમાં ઘર છે, લંડનમાં રહું છું, ભગવાનની દયાથી કર્મ સારા કરો બસ, કોઈનું પણ અહિત થાય એવું ન કરતા. જે કરે એને કરવા દ્યો એના કામ, પણ તમે મારા વિડીયા જોતા એ તો ખાસ ફસાવો જ નહીં. મારા વિડીયા જોઈ જોઈને ફસાઈ જતા હોય તો તો પછી હવે હું કેવું. એટલે બહુ બધાના મેસેજો ફોનો આવ્યા, એટલે મેં કીધું તાત્કાલિક વિડીયો બનાવવાની જરૂર પડી. તો વિડીયો પણ લાંબો થઈ ગયો, પણ વાંધો નહીં, લાંબો થાય પણ ટોટલ તમને માહિતી મળે. તમારે કોઈને પણ માહિતી જોતી હોય ને તો શું કરવાનું, મને મેસેજ નહીં કર, સીધો ઇન્સ્ટાગ્રામમાં અથવા તો ફેસબુકમાં વોઇસ રેકોર્ડ મોકલવાનો. ઓકે, સીધો વોઇસ રેકોર્ડ મોકલો તો હું તમને કોઈ પણ તમને અને કોઈ પણ કહે ના કે અમે કરીએ, તમારે એમ જ કહેવાનું પહેલાં કે ભાઈ તમે કોઈનું કીધું છે, એના નંબર આપો એ ભાઈને કે બેનને કે જે મોકલ્યા એની સાથે વાત કરી લઈએ અમે કે ભાઈ આ રીતના તમારો પગાર કેટલો છે, ખાવું પીવું રહેવું આ બધું કેટલું છે, શું છે, એ બધું જાણી લેવાનું. બસ સાવ સીધું અને સાદું અને સરળ છે, બરોબર. તો ઇટાલી હોય કે અમેરિકા હોય કે કેનેડા હોય કે ગમે તે હોય, કોઈ પણ કન્ટ્રી હોય, કોઈ પણને મોકલ્યા હોય ને એના નંબર લઈ વાતચીત કરી તમારી રીતે જાણીને પછી જ તમારે કરવાનું. અને 3 મહિનાના 6 મહિનાના ટીઆરસી મળે ને એનાથી કાંઈ થાય નહીં, બીજા કોઈ દેશમાં વિઝા લાગે નહીં કે સારા એવા દેશમાં તમે કરી ન શકો, બરોબર. આ ખાસ મેન આ કહેવાનું હતું. તો પ્લીઝ બધા ધ્યાન રાખજો. આવી રીતે 3 મહિના 6 મહિનાના ટીઆરસીમાં યુરોપનું નામ પડે ને એટલે ગમે તે ખાપકે, કારણ કે યુરોપ એટલે, પણ યુરોપ એટલે અમુક એવા દેશ છે કે એ દેશમાં જ તમે જાઓ તો એ દેશમાં યુરોપમાં કામ કરી શકો સારી કન્ટ્રીમાં. બાકી યુરોપના ભેગા દેશ છે એવું નહીં કે ભેગા હોય એટલે તમે બીજા દેશોમાં કામ કરી શકો નહીં, 10-15 વર્ષ ક્યાંય ન કરી શકો. અને કરી શકો તો એ એના માસિયાઈ દેશ હોય ને એમાં કંઈ હોય નહીં, હાવ એમ કે ગરીબ દેશો હોય કે ચલણ પણ નીચું હોય અને પગાર પણ ઓછા હોય, તો 1500થી યુરોથી વધારે પગાર હોવો જોઈએ. યુરોપમાં છે ને આ નિયમ છે, 1500થી વધારે પગાર હોવો જ જોઈએ બધાનો, તો જ જાવું. ખાવું પીવું ને એ આપણા ઉપર હોય અને 1500 યુરો પગાર આપવા જોઈએ તો જવાય. 500 ખર્ચો જાય, 1000 બેસે, નકણ ખાલી 800-900 માં તો લઈ જાય, પછી એમાં ખાવા પીવાનો રહેવાનો તો 500-600 વધે, એટલે તો આપણે બોલાવે, બરોબર. યુરોપના લોકો કોઈ 1500થી નીચે કામ ન કરે. તો પ્લીઝ બધા ધ્યાન રાખજો, ખાલી ઇન્ફોર્મેશન માટે. બાકી સારા એજન્ટ છે, સારા એજન્ટ છે, એ સારાને ગોતી, આ તો ઓલા ફ્રોડ વાળા ફ્રોડ ન કરી જાય ને એટલે એમ. કારણ કે કેટલા લોકોને હમણાં યુરોપનું નામ લઈને મોકલી દીધા અને મેં ફોન આવ્યા કે હવે શું કરવું. મેં કીધું ભાઈ હવે કાંઈ ન થાય, હવે તમે મારા વિડીયા તો જોતા હતા કે જોતા તો ખરી, પણ એમ હતું કે યુરોપમાં મોકલી દે. તો યુરોપના બધા દેશ આવા નથી, બરોબર, કે ઇઝી નથી કે તમે ગમે ત્યાં જઈ શકો ને આવી રીતે કરી શકો. અને ખાસ ઇટલીનું હતું કે ભાઈ ઇટલીમાં વિઝા નીકળી છે, તો ભાઈ ઇટલીમાં ક્યાં વિઝા કોણ આપે એ તો બતાવો, મને બતાવો, હું જાઉં એની પાસે વિઝા લઈ લઉં ને તમને બધાને આપી દઉં. હાલો, હું ઇટાલિયન ઇટલીનો જ રહેવાસી છે, તો હું ગોતી લઈશ ગમે ત્યાંથી. આપો એડ્રેસ કે કોણ વિઝા આપે છે. એ તો સરકાર તો એના નિયમો હોય ને વેકેન્સી નો બહાર પાડતી હોય, એમ થોડી કંઈ આપી દઈએ એમ. બહાર પાડે એટલે એવું નહીં કે આપણે મળી જાય, બરોબર? તો બધા ધ્યાન રાખજો અને કંઈ પણ હોય તો કમેન્ટ કરજો, વોઇસ રેકોર્ડ મોકલજો. તમારે કંઈ પૂછવું હોય તો ડાયરેક્ટ વોઇસ રેકોર્ડમાં પૂછી લેજો. એક એક અક્ષરને લખતા નહીં, કારણ કે એક જ વખત મારી પાસે જવાબ દેવાનો ટાઈમ મળે, બીજી વખત તો મળે ન મળે એની કોઈ ગેરંટી નહીં. કારણ કે હજારો મેસેજ આવે તો હું પણ શું કરું હવે, હું એકલો છે, બધાને સારી માહિતી બધાને તમને આપવી હોય તો હવે ઇમ્પોસિબલ થઈ ગયું કે બધા સાથે એમ લાઈવ આવવાની કોશિશ કરી કે વધારે વધારે લાઈવ આવીશ, બરોબર? એવી ટ્રાય હજી વધારે હવે અત્યાર સુધી આવતો ને એના 2-3 ગણું 5 ગણું વધારે આવવાની જરૂર છે. એનું કારણ છે કે આ એટલું ઇનફ નથી એમ. તમારો બધાનો ખૂબ પ્રેમ ભાવ છે. મારા ભાઈનું થયું તો બધાએ ખૂબ યુટ્યુબના મિત્રોએ બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે, ખૂબ એમ. તો હું બધાનો ઋણી છે કે ગમે વધારે ને વધારે માહિતી આપું, જેથી કરીને તમે છેતરાવ નહીં, બીજું કંઈ નહીં. ચાલો તો આપ સૌને હું ગાડી હલાવતો હલાવતો જો અત્યારે મેં રેકોર્ડ કર્યું છે. ટાઈમ નથી કે બેસીને એક જગ્યાએ ઓલું કરી શકો, આ દેશોમાં ટાઈમ નથી. તો ચાલો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.